Friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છે? ફ્રેન્ડ્સ, નવરાત્રિ આવી રહી છે અને તમે ચિંતામાં હશો કે ચહેરાને શું કરીએ તો જેથી ઘરે બેઠા જ ચહેરામાં ચહેરામાં એક અલગથી રંગત આવે. તમે જોશો કે મોસ્ટ ઓફ લોકો ચહેરાની રંગત લાવવા માટે ઘણા બધા સાબુનનો યુઝ કરે છે, ઘણા બધા ફેસ પેક યુઝ કરે છે, વારંવાર ફેશિયલ કરાવતા હોય છે, વારંવાર બ્લીચ કરાવતા હોય છે, જેથી તેમનો ચહેરો અલગથી રંગત આવે, ચહેરાને અલગથી ગ્લો આવે એટલા માટે. તો ફ્રેન્ડ, આજે હું તમારી માટે એક એક વસ્તુ લઈને આવી છું. આ વસ્તુનો ઉપયોગ તમે તમારા ચહેરા માટે કરશો તો જે લોકોને પિમ્પલ્સની પ્રોબ્લેમ હોય છે, જે લોકોને દાજિયાની પ્રોબ્લેમ હોય છે, જે લોકોને પિમ્પલ્સના દાગની પ્રોબ્લેમ હોય છે, જે લોકોને કાળા કુંડાળાની પ્રોબ્લેમ હોય છે અને કંઈ પણ પ્રોબ્લેમ ન હોય અને ચહેરાને રંગત લાવવા માંગતા હોય, યાની કે ચહેરાને વાઈટ કરવા માંગતા હોય, તો આ વસ્તુનો તમારે ઉપયોગ કરવાનો છે. સાથે સાથે એ પણ બતાવી દઉં ફ્રેન્ડ્સ કે તમારા ઘરમાં તમે સાબુન જોતા હશો, સાબુન લાવો, પછી તમે જે પણ ફેસ પેક યુઝ કરતા હો એ લાવો. બધું આ વિડીયો જોવો છો ને એ બંને સાથે લાવો, પછી હું તમને વસ્તુ દઉં. પછી તમે જે પણ ક્રીમ યુઝ કરતા હોય એ ક્રીમ તમે લાવો, કોઈ પણ ક્રીમ યુઝ કરતા હોય એ ક્રીમ લાવો. પછી તમે ફેશિયલ જે પણ યુઝ કરતા હોય એ ફેશિયલ લાવો, બ્લીચ યુઝ કરતા હોય તો બ્લીચ લાવો. ઘરમાં કંઈક એવી વસ્તુ હશે કે જે તમે યુઝ કરતા હશો ડેલીમાં, એ બધી વસ્તુ લાવો. હવે તમારે શું કરો, એની અંદર તમે ફ્રેન્ડ તમે જોશો ને તો ગ્લિસરીન લખ્યું હશે. જો નિરીક્ષણ કરીને જોવો કે એની અંદર ગ્લિસરીન લખ્યું છે કે નથી લખ્યું. ગ્લિસરીન લખ્યું હોય તો તમારે તમને ખબર પડી જવી જોઈએ કે આ વસ્તુ છે ને દરેક વસ્તુમાં છે. અને સાથે સાથે આ વસ્તુનો ઉપયોગ માથાના વાળમાં પણ કરી શકીએ છીએ, કારણ કે તમે શેમ્પૂમાં જોશો તો શેમ્પૂમાં પણ ગ્લિસરીન લખ્યું હોય છે. હવે ફ્રેન્ડ્સ, તમને તમને એવું લાગશે કે આ બધી વસ્તુ ગ્લિસરીન છે તો આપણે ગ્લિસરીન જ લાવી નાખીએ. તો હા ફ્રેન્ડ્સ, તમારે લાવવાનું છે ગ્લિસરીન. હું પણ ગ્લિસરીન લાવી નાખ્યું છું. અને ફ્રેન્ડ્સ, આનો ઉપયોગ ગજબનો છે. આને લગાડવાથી ચહેરામાં એક અલગ જ રંગત આવે છે. જે લોકો ડેલી યુઝ કરવા માંગતા હોય એ લોકો પણ ડેલી યુઝ કરી શકે છે, એટલો ફાયદો આપે છે. જે લોકોને પિમ્પલ્સના દાગ હોય, દાગ મટતા ન હોય, એવા ને એવા પડ્યા રહેતા હોય, તો એ માટે પણ આ ફાયદો આપે છે. લગાડવાથી ઘણો બધો ફાયદો મળે છે, ચહેરામાં એક અલગ જ રંગત આવે છે. જે લોકોને મારી જેમ ઘરે બેઠા જ પાર્લર હોય, ઘરે બેઠા જ પાર્લર ચલાવતા હોય અને ફેશિયલની અંદર આના બેથી ત્રણ ડ્રોપ નાખી દે ને ફ્રેન્ડ્સ, તો પણ એમનું જે ફેશિયલ છે ને એને અલગથી ગ્લો આવે છે. તમે બ્લીચ કરતા હો તો બ્લીચની અંદર પણ આની આના બેથી ત્રણ ડ્રોપ નાખી દો ને તો બ્લીચમાં પણ એક અલગથી જ અલગ રંગત આવે છે. જેટલો બ્લીચ લગાડવાથી ફાયદો થાય છે, સોરી, જેટલો બ્લીચ લગાડવાથી તમને જેટલો ચહેરામાં રંગત આવે છે, આના બે ડ્રોપ લગાડવાથી એનીથી રંગત ડબલ થઈ જાય છે. પછી ફ્રેન્ડ્સ, હવે આ છે ને કોઈ પણ વસ્તુની અંદર તમે એડ કરવાની છે. જેમ કે તમારા ઘરમાં ચણાનો લોટ છે તો ચણાના લોટની અંદર તમે આને મિશ્રણ કરી અને ચહેરા પર દસ પંદર મિનિટ સુધી લગાડશો અને પછી કાઢી નાખશો તો તમે જોશો તમારા ચહેરામાં જે અલગથી ઝીણા ઝીણા દાગ હતા તે નીકળી જશે. રેગ્યુલર યુઝ કરશો તો ઘણો બધો ફાયદો મળશે અને અઠવાડિયામાં એકવાર યુઝ કરશો તો પણ કાંઈ નુકસાન નથી. સાથે સાથે ફ્રેન્ડ્સ, લીંબુનો રસ છે તો લીંબુનો રસ અને ગ્લિસરીન બંને એડ કરી અને ચહેરા પર લગાવવાથી એટલો બધો ફાયદો મળે છે ને કે હું વાત ના કરી શકું, એટલો બધો ફાયદો મળે છે. ચહેરામાં તમે જોશો એક અલગથી જ રંગત આવી જાય છે. આ સાથે સાથે એ પણ છે કે અત્યારે શિયાળો આવી રહ્યો છે તો ચહેરા પર લીંબુ લગાડવાથી ડ્રાય પણ સ્કિન થઈ જાય છે, તો એ વસ્તુ ના કરતા.
ત્રીજી વસ્તુ એ છે કે તમે એલોવેરા જેલ આવે છે, એલોવેરા જેલની અંદર ગ્લિસરીન તમારે એડ કરવાનું છે. તમારે એક ચમચી ભરી નથી લેવાનું, બેથી ત્રણ ડ્રોપ છે ને એ ઇનફ છે, બહુ ઝાઝું વસ્તુ નથી લેવાનું, કારણ કે તમને એ કેટલું લેવું એ પણ તમને ખબર હોવી જોઈએ. તો એલોવેરા જેલ એક ચમચી ભરી લેવાનું છે અને આના બેથી ત્રણ ડ્રોપ એની અંદર એડ કરી નાખવાના છે, બંનેને મિશ્રણ કરી નાખવાના છે અને ચહેરા પર લગાડી નાખવાનું છે. તમે જો અત્યારે શિયાળામાં કરતા હોય તો એમાં વિટામિન ઈની કેપ્સ્યુલ આવે છે તે પણ મિશ્રણ કરી નાખવાની છે, જેનાથી ચહેરાની એક અલગ જ રંગત આવે. હવે ફ્રેન્ડ્સ, એક ખાસ મહત્ત્વની વાત એ છે કે હવે આને કઈ રીતે નથી લગાડવાનું, કારણ કે આ બધી વસ્તુ તમે જોશો કે ઘણા લોકો શું કરે છે, લાવે છે ઘરે અને પછી શું કરે છે, ડાયરેક્ટ આ વસ્તુ છે ને ચહેરા પર લગાડી નાખે છે. ડાયરેક્ટ ચહેરા પર નથી લગાડવાની. તમારે કોઈ પણ વસ્તુ હોય, જેમ કે ચણાનો લોટ છે, લીંબુનો રસ છે, કે કોફી પાવડર છે, કે એલોવેરા જેલ છે, કે ગાજરનો રસ છે, કે બટેકાનો રસ છે, એની અંદર એડ કરી અને પછી ચહેરા પર લગાડવાનું છે. કોઈ પણ ફેશિયલની કીટ છે તો તેની અંદર એડ કરી અને ચહેરા પર લગાડવાનું છે. ડાયરેક્ટ ગ્લિસરીન ચહેરા પર ન લગાડતા ફાયદો થવાની જગ્યાએ નુકસાન થશે. આ એક નુકસાન છે આનું, પણ ડાયરેક્ટ નથી લગાડવાનું. તમે કોઈ પણ વસ્તુની અંદર એડ કરશો, કારણ કે ડાયરેક્ટ લગાડશો ને તો આની જે માત્રા છે ને એ વધી જશે. જેમ કે તમે આને આ વસ્તુ છે તો એક ચમચી ભરી અને ચહેરા પર લગાડી નાખશો તો શું થશે, ફાયદો થવાની જગ્યાએ નુકસાન થશે. તો આવું નથી કરવાનું. તમે જોશો કે તમે જે સાબુન યુઝ કરો છો સાબુનની અંદર પણ આની અમુક માત્રા ઉમેરેલી હોય છે, થોડીક જ ક્વોન્ટિટી લઈ અને તમારા ચહેરા પર લગાડવાનું છે. હવે બીજું કે આ તમને ક્યાં મળી રહેશે, તો કોઈ પણ તમારે જે કરી કટલેરીની દુકાન હોય છે ત્યાં તમને ગ્લિસરીન મળી જશે. હવે ફ્રેન્ડ્સ, આને આની કિંમત શું છે એ પણ કહી દઉં. આની કિંમત પચાસ રૂપિયા છે અને ત્યાંસી પોઈન્ટ ત્યાંસી ગ્રામ આની ક્વોન્ટિટી મળે છે. સાથે સાથે આ છત્રીસ મંથ સુધી યુઝ કરી શકીએ. પણ મારી તમને રિક્વેસ્ટ છે, તમે જ્યારે પણ આ વસ્તુ ઘરે લાવો છો તો મહિના કે દોઢ મહિનાની અંદર તમે આનો ઉપયોગ કરી નાખો, કારણ કે તમે જ્યારે આ પેકિંગ તમે જો એકદમ ફૂલ પેકિંગ છે, આની અંદર હવા નથી જઈ શકતી. પછી જ્યારે આપણે આને ખોલીએ અને પછી એની અંદર હવા ચાલી જાય છે. હવા જવાથી એ શું થાય છે કે અંદરના જે તત્વો હોય છે ને તે નુકસાન કરતા હોય છે. અમુક કેમિકલ્સ હોય છે, અમુક કેમિકલ્સ એ હવાના હવાના સંપર્કમાં આવવાથી નુકસાન થતું હોય છે, યાની કે એ કેમિકલ્સ મરી જતા હોય છે જે ફાયદો થવાના હોય છે એના કારણે. તો હવાના સંપર્કમાં આવવાથી આ વસ્તુ બગડી જતી હોય છે. કોઈ પણ વસ્તુ તમે જ્યારે લાવો છો ઘરમાં તો એક મહિના કે દોઢ મહિનાની અંદર વાપરી નાખવાની. પછી આમાં લખ્યું હોય કે તમે આને છત્રીસ મંથ સુધી યુઝ કરી શકો છો, કરી શકો છો, ના નથી, પરંતુ દોઢ મહિનાની અંદર કે ત્રણ મહિનાની અંદર તમે યુઝ કરી નાખો તો વધુ સારું. આ મારી રિક્વેસ્ટ છે, બાકી તમારી મરજી, તમારે જે કરવું હોય તે. તો આ માહિતી તમને થોડીક પણ જો યુઝફુલ લાગી હોય તો પ્લીઝ યાર લાઈક શેર જરૂર કરી નાખજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારની માટે બાય બાય.